મારી ચેહરની વાટ જોઈ બેઠી હોય કે હમણાં ભીખા નારાયણની માતા હવે આપણા ઘેર હોનાનો તિલક કરે ભાઈ. તમારા ઘેર જે દાડથી મેં ચેહરે બાધા એ દાડથી હોનાનો તિલક જ કર્યો છે. અલ્કેશભાઈ, સમય છે,
હાચું માં.
ચડતી પડતી દરેકની આવે. રાત હોય તો દાડો ઉજ્યાવણો રહેતો નહીં, દાડો હોય તો રાત પડ્યાવાળી રહેતી નહીં ભાઈ.
હાચું માં.
પણ જેવો જેનો વિશ્વાસ છે, ભરવો છે, કોઈ દાડો બાપડા બચારા બનવા દઉં તો આખમ મારું મકવાણાની માતાનું વેણ છે. રહોડા રણ નહીં પડો, દુજણા દુકાળ નહીં પડો, કોઠીએ કોઈ દાડો કાળ નહીં પડો. ધંધા રોજી રોજગારથી રબારીઓ મારો ભગવાન કોઈ દાડો આગો પાછો નહીં થાય. કદાચ કષ્ટી મને હાલતા આવડતી છે તો વેરા વાર્તા મને આવડતી છે તો
જય જય માં.
વેરા જબરી હાલી કે છે. તમને મારું આલેલું સુખ ભોગવતા આવડો તો ચેડી રોમના ઘરનું દુઃખ ભોગવવાની તૈયારી રાખજો ભાઈ. હા, આ રોમના ઘરનું દુઃખ આવ્યું છે દલકેશભાઈ, સુખ હાલતા મને ચહેરા આવડશે તો ચેડી સુખ ભોગવવાની તૈયારી રાખજો.
હાચું માં.
રાતના બારે વળતું થાય જેમ ગોડીગીરમાંથી હાવત છૂટાઈ નાઉત મારું મકવાણાની માતાનું.